જે ચેકિંગ છે એ તો અવિરત ચાલી રહ્યું છે જે તે સમયે ટીઆરપીની ઘટના પછી સરકાર તરફથી એક એસઓપી રાજકોટ મહાનગરપાલિકાને મળેલ છે અને એ જ એસઓપીમાં થોડા લોકલ આંશિક ફેરફાર કરીને રાજકોટ મહાનગરપાલિકાએ પોતાની અલગ એસઓપી બનાવેલ છે અને એ એસઓપી મુજબ ચેકિંગ અવિરતપણે ચાલુ હતું જ હાલ જે આપણને વધારાનું માનવબળ મળ્યું છે જે ફાયર પ્રિવેન્શન વિંગ અંતર્ગત આપણને જે વધારાનું માનઅર્ડ મળ્યું છે એનાથી આપણે એ ચેકિંગને વધુ સઘન બનાવ્યું છે અને હાલ હું માનું છું છેલ્લા થોડા સમયમાં પાંચસોથી વધુ આપણે મિલકતોનો સર્વે કરી અને જ્યાં ત્રુટીઓ હતી ત્યાં આપણે નોટિસ આપેલ છે આ પ્રક્રિયા નિરંતર ચાલુ રહેશે અને જ્યાં ત્રુટિઓ મળશે ત્યાં અમુક નોટિસ બાદ આપણે કાર્યવાહી કરવાની ફરજ પડશે એટલે એટલાટી બિલ્ડિંગમાં પણ આપણે બે નોટિસ તો ઓલરેડી આપેલી હતી એટલે આપણી જાણમાં હતું એ લોકોને બે જાણમાં હતું જે થયું પરંતુ હવે જો આ કોઈપણ હાઉસિંગ કોલોની કે એનો એઓપી હોય કે માલિક હોય એમના તરફથી જો પ્રત્યુત્તર નહીં મળે કે કાર્યવાહી નહીં થાય તો પછી આપણે કાયદા જે ફાયર એક્ટ છે એ મુજબ આપણી પાસે જે સત્તા એટલે થયેલ છે એ મુજબ કાર્યવાહી કરવાની ફરજ પડશે ફાયરની દ્રષ્ટિએ હાલ જે હાઈટન સિસ્ટમ લગાવેલ હોય તે કાર્યશીલ ના હોય એનો રિન્યુ થયેલ ના હોય અથવા બીજી કોઈ બી દરેક મિલકત ઉપર અલગ અલગ પ્રશ્ન હોય છે એન ઓની બી પ્રક્રિયા સરકારે ઘણી સરળ કરી દીધી છે રિન્યુઅલ માટે એટલે હું માનું છું એમાં પણ કોઈ હવે પ્રશ્ન નથી પ્રમાણે આગની ઘટનાઓ બની રહી છે રાજકોટમાં પણ ફાયરમાં જે જગ્યાઓ ખાલી સાચું નથી ખરેખર જે સ્ટાફ પૂરતો હોવો જોઈએ તેમાં પણ ક્યાંક માનું છું કે અગાઉ એ વસ્તુ કદાચ સાચી હતી પણ હવે તો જે ભરતી છે એ રિગરસ થઈ રહી છે આખી એક નવી ફાયર પ્રિવેન્શન વિંગ આપણે ઊભી થઈ ગઈ છે એટલે હું માનું છું બહુ ટૂંક સમયમાં તો તમામ જગ્યાઓ ભરાઈ જશે અને હું માનું છું માનવબળ જે છે એનો તો કોઈ આપણને પ્રશ્ન રહેશે જ નહીં ઓકે ઓકે